નમસ્કાર વાલા અરવલ્લીવાસીઓ ફરીથી આવી રહ્યું છે તિરંગાના પર્વ રાષ્ટ્રીય પર્વ એટલે પંદર દિવસ આપના સ્વાતંત્ર્ય દિન આમાં અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર તરફથી ગુજરાત સરકાર તરફથી અનેક ગતિવિધિઓ પ્લાન કરવામાં આવી રહી છે આપણે કાલે બાર તારીખને તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે

મામલતદાર કચેરીમાં વિનંતી સંપર્ક કરીને એમના રૂટ જાણી શકો છો ચૌદ તારીખના દિવસે એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આખા જિલ્લામાં આયોજન કરવામાં આવી રહ્યું છે હેડક્વાર્ટર મોડાસાની વાત કરીએ તો જિલ્લા પંચાયત કચેરી મોડાસા અને ટાઉન હોલ બંને જગ્યાએ રક્તદાનની વ્યવસ્થા કરવામાં આવી રહી છે એ જ રીતે દરેક તાલુકામાં પણ આરોગ્ય કચેરીમાં આપ જાણી શકો છો ત્યાં શેડ્યુલ પણ જાણી શકો દિવસમાં આપણે લડવૈયાઓને યાદ કરીને મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં આપણે બધા આપણે રક્તદાનની આહુતિ આપીએ અને પંદર દિવસનું જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પણ આ વખતે મોડાસામાં છે એમના પણ હું આપને ભાવસભ્યો નિમંત્રણ આપું છું અને હર ઘર તિરંગા ડોટ કોમ એના ઉપર તિરંગા સાથે આપણી સેલ્ફી જે છે એ પોસ્ટ કરવામાં આવે એવી પણ આપને અપીલ કરીએ છીએ દરેક ઘરમાં અરવલ્લી જિલ્લાના દરેક ઘરમાં આપણી માન શાન તિરંગા ફરકાવે એ આપ બધાને અપીલ કરું છું જય હિન્દ